નમસ્તે ગ્રાહક મિત્રો, સ્વાગત છે તમારું Kailash Saree યુટ્યુબ ચેનલમાં. નવું માગો છો, તમારા માટે રોજ માટે અમે કંઈક નવું અને અલગ યુનિક વસ્તુ જ લઈને આવવાના છીએ. જોઈ શકીએ આપણે આખો પીસ ઓપન કરીને, પોપકોર્ન ફેબ્રિકની અંદર આખો ફેન્સી પીસ આવશે. લટકણ પણ એટલા જ યુનિક આવશે. એમનો પલ્લુ જો, આખો અલગ યુનિક પાર્ટીવેર પલ્લુ છે. સાડીની ડિઝાઇનની વાત કરીએ તો મલ્ટી કલરની આખી ફેન્સી સાડી આવશે. બંને બાજુ બેલ્ટ આવશે, એકદમ લૂઝ અને સોફ્ટ ફેબ્રિકમાં. આખી સાડી તમને ઓપન કરીને બતાવી દઈએ, જોઈ શકો છો તમે. બ્લાઉઝની વાત કરીએ તો બ્લાઉઝ પણ એમના જ મેચિંગનું બ્લાઉઝ આવશે. આ ટાઈપનું આખું યુનિક બ્લાઉઝ આવશે. કોન્ટ્રાસ્ટ બેઝ ઉપર આખું બ્લાઉઝ આવશે. કલર કોમ્બિનેશનની વાત કરીએ તો છ કલરનું કોમ્બિનેશન આવશે. છ છ કલર તમને ઓપન કરીને બતાવવાના છે. પણ તમે જો અમારા પેજમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે રોજ માટે નવું જ કલેક્શન Kailash Saree સુરત લક્ષ્મણનગરમાં આવે છે, એટલે સૌથી પહેલી નોટિફિકેશન તમને મળે. જોઈ શકો, બધા અલગ યુનિક કલર આવશે, મલ્ટી કલર ઉપર આવશે અને ટ્રેડિશનલ કલર છે, જેની આજીવન ફેશન ન જાય એવી જ વસ્તુ અમે તમારા માટે લઈને આવવાના છીએ રોજ માટે. તમારા રિલેટિવમાં અમારી રીલ્સને શેર કરી દેજો. તમે નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો. જોઈ શકો છો, બધા અલગ યુનિક અને ટ્રેડિશનલ કલર આવશે. અમારા શોપની રૂબરૂ મુલાકાત લેવી તો આવી જાઓ. સુરતની અંદર નાના વરાછા લક્ષ્મણનગર શેરી નંબર 12ની અંદર Kailash Saree શોપ આવેલી છે. અહીંયા આવીને પણ રૂબરૂ મુલાકાત લઈ શકો છો, ખરીદી કરી શકો છો. લેવા દેવાની સાડી મળી જશે, તમારા શુભ પ્રસંગ માટેની પણ સાડી મળી જશે. બધી ડિઝાઇન, બધી જ વેરાયટી અવેલેબલ છે અમારા શોપ ઉપર. પેમેન્ટની વાત કરીએ તો તમારે ઓનલાઈન ગૂગલ પે દ્વારા પેમેન્ટ કરવાનું રહેશે, કારણ કે સીઓડી ઓપ્શન અવેલેબલ નથી. એક પણ પીસ મગાવી શકો છો, તમારા ઘર સુધી મળી જશે, કોઈ ફ્રોડ નથી. તમે જોવો છો, રોજે અમે તમને મળીએ છીએ અને તમે પણ અમને મળો છો. Thank you.